ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો છે અને આ દરિયા કિનારાનો લાભ લઈને આતંકી સંગઠન સાથે જોડાયેલા અમુક લોકો ગુજરાતની અંદર ડ્રગ્સ ઘુસાડવાનું કાવતરું કરતા હોય છે. પરંતુ હવે ગુજરાતના કચ્છની અંદર આવેલા કંડલા પોર્ટની અંદરથી અમેરિકન ગ્રેનાઇટ મળી આવ્યો છે. કેવી રીતે અમેરિકાથી અહીંયા પહોંચ્યો અને સાથે કઈ રીતે એ ગ્રેનાઇટ પકડાયો અને કેમ એ ખ્યાલ આવ્યો કે એ અમેરિકાનો ગ્રેનાઇટ છે, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. શનિવારે બપોરનો સમય હતો. કંડલા પોર્ટ ઉપર એક જહાજ આવ્યું હતું જે વહેલી સવારે આવ્યું અને તેને અનલોડિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તેની અંદર આવેલા જે કન્સાઇનમેન્ટ હતા તેને ચેક કરવામાં આવ્યા હતા અને કચ્છની અંદર આ તમામ કન્સાઇનમેન્ટ મુદ્રા પોર્ટ ખાતે જે આવેલા હતા તેને એક બાદ એક ચેક કરવામાં આવી રહ્યું હતું. અને આ જે કન્સાઇનમેન્ટ આવ્યા હતા તે કંડલા પોર્ટના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની અંદર, કે જે ખૂબ જ સિક્યોરિટી સાથે સજ્જ હોય છે, એ જગ્યા ઉપર આ કન્સાઇનમેન્ટ જે છે તે ઉતારવામાં આવ્યા હતા. યુએસથી આવેલું આ કન્સાઇનમેન્ટ જે છે કે તેની અંદર વેસ્ટ કપડાં હોવાનો કહેવામાં આવી રહ્યું હતું કે આ કન્સાઇનમેન્ટની અંદર વેસ્ટ કપડાં છે અને આ વેસ્ટ કપડાં જે છે તે આદિપુરની એક ફ્લેક્સ નામની કંપની દ્વારા મંગાવવામાં આવ્યું હતું. આખે આખા કન્સાઇનમેન્ટો હતા, અનેક એવા બીજા અન્ય સાથે કન્સાઇનમેન્ટ હતા. એક બાદ એક કન્સાઇનમેન્ટ ખોલવામાં આવ્યું અને ફ્લેક્સ કંપનીનું એક કન્સાઇનમેન્ટ જે હતું જે ખોલવામાં આવ્યું અને તેની અંદર વેસ્ટ કપડાં હતા. વેસ્ટ કપડાઓ આ જે પોર્ટ ઉપરના જે માણસો હતા તે એક બાદ એક કપડાં ઊંચા નીચી કરતા હતા અને તે દરમિયાન તેને ત્યાંથી એક ગ્રેનાઇટ મળી આવ્યો. જેવો ત્યાં ગ્રેનાઇટ મળી આવ્યો તરત જ કચ્છ પૂર્વ એસપીને જાણ કરવામાં આવી. પૂર્વ એસપીની સહિત એફએસએલ સહિતના તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા હતા. જ્યારે એફએસએલની ટીમ ત્યાં પહોંચી ગ્રેનાઇટ હાથમાં લીધો ત્યારે ખબર પડી કે આ ગ્રેનાઇટ ખાલી છે, પરંતુ આ ગ્રેનાઇટ ઉપર યુએસ આર્મીનો સિક્કો જે છે તે મારવામાં આવ્યો હતો. એટલા માટે કન્ફર્મ કરવામાં આવ્યું કે આ ગ્રેનાઇટ અમેરિકાનો છે અને સાથે જે કન્સાઇનમેન્ટ જે આવ્યું હતું તે પણ યુએસથી આવ્યું હતું. આદિપુરની ફ્લેક્સ કંપની જે છે કે જેના કન્ટેનર મંગાવવામાં આવ્યા હતા તેમની પણ પૂછપરછ કરવામાં આવી, તેમની પણ તપાસ હાથ ધરવામાં આવી, પરંતુ તેમનું એ કહેવું હતું કે તેમને ત્યાંથી વેસ્ટ કપડાં જે છે તે મંગાવ્યા હતા. આ ગ્રેનાઇટ કેવી રીતે આવ્યો તે તેમને ખ્યાલ નથી, પરંતુ ગ્રેનાઇટને જોતા પણ એ લાગી રહ્યું છે કે લગભગ આ પંદર વીસ વર્ષ જૂના ગ્રેનાઇટ હોઈ શકે, કેમ કે ગ્રેનાઇટની ઉપર કાટ જે છે તે પણ લાગી ચૂક્યો હતો અને સાથે યુએસ આર્મીનો આ ગ્રેનાઇટ હતો. કન્સાઇનમેન્ટ યુએસથી જે નીકળ્યું લગભગ આજથી ત્રણક મહિના પહેલાં ત્યાંથી કન્સાઇનમેન્ટ નીકળ્યું હતું ને ત્રણ મહિના બાદ અહીંયા કન્સાઇનમેન્ટ પહોંચ્યું છે. આ ગ્રેનાઇટ કેવી રીતે આવ્યો એના વિશે તો હાલ તો કચ્છની પોલીસની ટીમ જે છે તે તપાસ કરી રહી છે, પરંતુ જ્યારે પ્રાથમિક તપાસ કરી ત્યારે જ કહેવામાં આવ્યું હતું કે આ ગ્રેનાઇટ ખાલી છે અને તેના ઉપર માત્ર ને માત્ર યુએસ આર્મીનો સિક્કો છે.
હવે જોવાનું રહેશે કે અમેરિકાથી જે આ કન્સાઇનમેન્ટ આવ્યું છે, આ ફ્લેક્સ કંપનીએ જે મંગાવ્યું છે, જે કંપની પાસેથી આ કન્સાઇનમેન્ટ મંગાવવામાં આવ્યું હતું, એ કંપની દ્વારા આ કન્સાઇનમેન્ટની અંદર સામાન કોને ભરવામાં આવ્યો હતો અથવા તો વેસ્ટ કપડાં જે છે તે ક્યાંથી લાવવામાં આવ્યા હતા કે જેની અંદર આ ગ્રેનેડ જે છે તે મળી આવ્યો. હવે એ બીજી તરફની તપાસ ચાલુ થશે કે આ ગ્રેનેડ ક્યાંથી આવ્યો, કોને મોકલાવ્યો હતો, કઈ રીતે આવ્યો હતો, ભૂલથી આવ્યો હતો કે અથવા તો આ ગ્રેનેડ મોકલવાનું પાછળ કોઈક અલગ ઇશારો હતો. જોકે ભૂતકાળની અંદર કન્સાઇનમેન્ટની અંદર રિવોલ્વરો હોય, ગન્સ હોય, આ તમામ વસ્તુઓ આવી ચૂકી છે ને જે કંડલા પોર્ટ ઉપર પકડાઈ પણ ચૂકી છે. અને જ્યારે તેની તપાસ કરવામાં આવે છે ત્યારે આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવે છે કે ગેરકાયદેસર રીતે કન્સાઇનમેન્ટની અંદર રિવોલ્વર અથવા પિસ્તોલ હોય, ગન હોય, આ તમામ વસ્તુ મૂકીને અહીંયા લાવવામાં આવતી હોય છે. કંડલા પોર્ટ ઉપરથી આ એક વખતની ઘટના નથી, અગાઉ પણ કંડલા પોર્ટ ઉપરથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ જે છે તે પણ ઝડપી પાડવામાં આવ્યું હતું. કેમ કે ત્યાં રોજ કરોડો રૂપિયાનું ટર્નઓવર થતું હોય છે, કરોડો રૂપિયાના કન્ટેનર્સો ત્યાં આવતા હોય છે, લાખો ટન માલની હેરાફેરી થતી હોય છે અને એમાંનું એકાદા કન્સાઇનમેન્ટની અંદર કોઈ વસ્તુ હોય કે ત્યાંથી તે લોડિંગ અનલોડિંગ થતી હોય છે અને ત્યાં આ ઝડપાઈ જતું હોય છે. હવે કચ્છ પૂર્વ એસપી દ્વારા તપાસની શરૂઆત કરવામાં આવી છે, એક ટીમ બનાવવામાં આવી છે કે આ ગ્રેનાઇટ કેવી રીતે આવ્યો, ક્યાંથી આવ્યો, શું છે તેની તપાસ કરવામાં આવે અને સાથે સાથે આ ગ્રેનાઇટ આટલા વર્ષો પછી ભારતમાં કેમ આવ્યો, આ એક મહત્ત્વનો વિષય છે. જો આપને પણ લાગતું હોય કે પોર્ટ ઉપર આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, પોર્ટ ઉપર કોઈ પણ વસ્તુઓ જે છે તે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવામાં આવતી હોય છે અથવા તો આ ગ્રેનાઇટ ભારત આવ્યો કે જે વર્ષો જૂનો છે અને ખાલી આવ્યો છે તેની પાછળ કઈ સંકેત હોઈ શકે, તો આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.